સુરતની અઠવા પોલીસે પરિણીતા પર લગ્ન લાલચે બળાત્કાર ગુજારના નરાધમ મંદિરના પુજારી ને ઝડપી પાડ્યું છે સુરતમાં લગ્નની લાલચે બળાત્કારની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે સુરત શહેરના અઠવા વિસ્તારના નાનપુરા ખાતે રામજી નું મંદિર આવેલું છે આ રામજીના મંદિરમાં મૂળ બિહારના વતની છવ્વીસ વર્ષીય પૂજારી વિવેક પ્રતિહસ્ત છેલ્લા ત્રણ વર્ષથી પૂજારી તરીકે સેવા આપ્યો હતો ત્યારે આ જ મંદિરની અંદર નાનપુરામાં જ રહેતી પરિણીત સાડેત્રીસ વર્ષીય મહિલા મંદિરમાં છેલ્લા કેટલાક સમયથી સાફ સફાઈનું કામ કરતી હતી ત્યારે સાફ સફાઈનું કામ કરતી મહિલા પર પૂજારીની દાનત બગડી હતી પહેલા તો પૂજારીએ મહિલા સાથે વાતચીત કરવાનું શરૂ કર્યું હતું અને ત્યારબાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાઈ ગયો હતો પ્રેમ સંબંધ બંધાયા બાદ પૂજારીએ પરિણીત મહિલાને લગ્નની લાલચો આપી તેની સાથે દુષ્કર્મ કર્યું હતું અઠવા પોલીસ સ્ટેશનની હદ મેં નાનપુરા માછીવાડમાં રામજી મંદિરને પૂજા કરને કે લે એક पुजारी का सहायक बिहार का रहने वाला है वो लगभग दो साल से वहाँ पे पुजारी के सहायक के रूप में वो काम कर रहा था और वहीं पे मंदिर में साफ सफाई के लिए एक महिला आती थी उसके साथ उसने लालच दे बहला फुसला के उसके साथ में शारीरिक संबंध बनाए और लगन का लालच उसको दिया कि बाद में हम लगन भी कर लेंगे और अभी जब उसने लगन के लिए मना कर दिया तो भोग बनना रठवा पुलिस स्टेशन आई उसने अपनी फरियाद दिखाई और फरियाद के आधार पर ये जो आरोपी है विवेक श्री लल्लन प्रतिहस्त ये अभी पलसाना के पास में रहता है और मूल रूप से सीतामढ़ी बिहार का रहने वाला है इसको अरेस्ट किया गया है और अरेस्ट करके इसको जुडिशियल कस्टडी में भेज दिया गया है और भोग बननार है उसका मेडिकल और 164 का स्टेटमेंट वो सब कार्यवाही अभी पुलिस स्टेशन में चल रही है